સુરત શહેરની SOG પોલીસે વરાછા વિસ્તારમાંથી એક ઇસમને રૂપિયા 5,00,500 રૂપિયાની નકલી ભારતીય બનાવટની ચલણી નોટો સાથે ઝડપી પાડ્યો. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર સુરત શહેરમાં દેશના અર્થતંત્રને ખોખલું કરવા બનાવટી ભારતીય ચલણી નોટો લાવી સુરત શહેરના આસપાસના વિસ્તારોમાં માર્કેટમાં ફરતી કરતા ઇસમોને આઈડેન્ટિફાઈ કરી તેમના વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ હતી. જે સૂચનાને અનુસંધાને SOG પોલીસની ટીમના માણસો ભારતીય ચલાવટની ડુપ્લિકેટ નોટો રાખતા ઈસમોને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ASI Imtiaz તેમજ તેમની સાથે police sub inspector MD Hadiya અને તેમની સાથે SOG ટીમના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી કે સુરતના વરાછા રોડ સાધના ચેમ્બર્સ 18E 6 ખાતે મેટ્રો સ્કેન કુની સામે જાહેર રોડ ઉપરથી આરોપી પરેશ પૂનાભાઈ હડિયા, ધંધો હીરા મજૂરીનો, રહેવાસી ચામુંડાનગર સોસાયટી, સીતાનગર, પૂણાગામ, સુરત શહેર અને મૂળ વતન તાલુકો સાવરકુંડલા અને જિલ્લો અમરોલીવાળાને રૂપિયા 500ના દરની નકલી ભારતીય ચલણી બનાવટી નોટો રૂપિયા 5,00,500 રૂપિયાની સાથે ઝડપી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આરોપી પોતે છેલ્લા એક વર્ષથી વોન્ટેડ છે અને આરોપી પાસેથી બનાવટી ચલણી નોટો લાવે છે અને તે જે નોટ પોતે સુરત શહેરમાં શાકભાજી માર્કેટ, છૂટક દુકાનદારો, પાનના ગલ્લાઓ અને નાની મોટી ખાણીપીણીની દુકાનો ખાતે વટાવી ખોટી નોટોને ખરા તરીકે ઉપયોગ કરીને ગુનો કર્યા હોવાની હકીકત જણાવેલ છે. આમ ભારતીય અર્થતંત્રને ખોખલું કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમને બનાવટી ભારતીય ચલણી નોટો સાથે પકડી પાડવા માટે સુરત શહેરની SOG પોલીસને મોટી સફળતા મળી છે. SOG પોલીસે આરોપી સાથે રૂપિયા 500ના દરની બનાવટી નકલી ચલણી નોટો રૂપિયા 1001, જેની કિંમત 5,00,500, પ્લાસ્ટિકની થેલી, મોબાઈલ ફોન અને હોન્ડા કંપનીની મોટરસાયકલ રૂપિયા 45,000ની જપ્ત કરેલ છે. આરોપી વોન્ટેડ આરોપી પાસેથી બનાવટી ભારતીય ચલણી નોટો લાવે છે અને જે નોટ પોતે સુરત શહેરમાં શાકભાજીની માર્કેટ, છૂટક દુકાનદારો, પાનના ગલ્લાઓ અને નાની મોટી ખાણીપીણીની દુકાન ખાતે વતાવતો હતો, જે આજે પકડાઈ જતા SOG પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી.
SOGને એક બાતમી મળી હતી કે એક વ્યક્તિ જે છે એ નકલી જે ચલણી નોટો છે એ વરાછા, કાપોદ્રા, સરથાણા આ બધા એરિયામાં છૂટક રીતે વેચે છે. તો એ રીતે SOG એની તપાસમાં હતી. તો ગઈકાલે જ SOGને તપાસ દરમિયાનમાં જે મિની રોડ વરાછાની અંદર બેગમાંથી એક વ્યક્તિ જે છે જેનું નામ છે પરેશ હડિયા, જેને 5 લાખના 500ના દરની નોટના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે.
સાહેબ, કઈ રીતે સર્ચ ઓપરેશન કરાયું અને આગળ કઈ રીતની તપાસ?
આ જે વ્યક્તિ છે એને ઝડપી અને ત્યારબાદ પૂછપરછ કરવામાં આવતા ખબર પડી કે આ 500ના દરની નોટો છે એકદમ હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગની કરવામાં આવેલ છે, પરંતુ એક જ સિરીઝના નંબરવાળી છે અને એને પ્રિન્ટ જે સારી ક્વોલિટીના પ્રિન્ટરથી પ્રિન્ટ કરી અને બજારમાં આ લોકો જ્યાં ભીડભાડવાળી જગ્યાઓ હોય કે કોઈ પાનના ગલ્લાઓ હોય કે કોઈ શાકભાજીની લારીઓ હોય ત્યાં આ લોકો છૂટક રીતે વેચાણ કરતા હતા. આ જે આરોપી જે છે એનું નામ પરેશ હડિયા છે. પોતે કિરણ ડાયમંડની અંદર એક વર્ષથી 6 વર્ષથી નોકરી કરે છે અને એક વર્ષથી આ જે નકલી ચલણી નોટો છે એને વટાવવાનું કામ કરે છે.
સર, કેટલી નોટો એણે બજારમાં ફેરવી છે?
એની પૂછપરછ દરમિયાનમાં જાણવા મળ્યું છે કે અત્યાર સુધીમાં ટોટલ એણે જે છે 25 લાખ રૂપિયાની નોટો જે છે એ છૂટક છૂટક એક વર્ષમાં બજારમાં એણે ફેરવી છે.
સાહેબ, કઈ રીતે ઓળખી શકાય આ નોટને, કઈ રીતે?
આ નોટ જે છે એ હાઈ ક્વોલિટી પેપર એમાં યુઝ કરવામાં આવે છે, હાઈ ક્વોલિટી પ્રિન્ટિંગ કરવામાં આવે છે, પરંતુ એમાં કોઈ થ્રેડ નથી અને જો બારીકાઈથી જોવામાં આવે તો તરત ખ્યાલ આવે છે કે આ નકલી નોટ છે. પરંતુ આ લોકો રાત્રિના સમયે ભીડભાડવાળી જગ્યાઓમાં કે જ્યાં બહુ જ ગરાગી રહેતી હોય ત્યાં આ લોકો આવા નોટો વટાવવાનું કામ કરતા હતા. તેમજ એની પૂછપરછ દરમિયાનમાં એ પણ જાણવા મળ્યું છે કે આ જે નોટો છે એ રાજુ કનુભાઈ વાઘમસી સાવરકુંડલાનો જે વ્યક્તિ છે તેની પાસેથી આ લઈ આવતો હતો અને બંને ભાગમાં આ ધંધો કરતા હતા. અને જે રાજુ છે એ વોન્ટેડ છે અને એના પકડાયા પછી એ કઈ રીતે ક્યાંથી લાવતો હતો અથવા તો પોતે પ્રિન્ટ કરતો હતો તે ખ્યાલ આવશે. અને આ લોકોનો બંનેની ભાગીદારી હતી, એમાં નોટો જે વટાવે એમાં 75% ભાગ રાજુ વાઘમસીનો તથા 25% જે આ પરેશ હડિયા છે એનો પાર્ટનરશીપ રહેતી હતી.
સાહેબ, જે આરોપી છે એ કોણ છે, કયા વ્યવસાય સાથે સંકળાયેલો છે, કઈ રીતનું કારણ રહ્યું છે?
આરોપી છે રત્ન કલાકાર છે અને કિરણ ડાયમંડમાં કામ કરતો હતો અને એક વર્ષથી આ ચલણી નોટો વટાવવાનું કામ કરતો હતો.
આગળની કયા પ્રકારની કામગીરી હાથ ધરવામાં?
આગળ જે રાજુ કનુભાઈ વાઘમસી સાવરકુંડલાનો રહેવાસી છે એને ધરપકડ કરવામાં આવશે અને ત્યારબાદ એ પોતે ત્યાં એના ત્યાં સેટઅપ કે એવું લગાવીને આ નોટો બનાવતો હતો કે પછી એ પણ બીજા કોઈ વ્યક્તિ પાસેથી લાવતો હતો, એ રીતે આખી કાર્યવાહી કરવામાં આવશે.